Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ વટાણાની સિઝન સ્પેશિયલ મટર Kachori કે વટાણાની કચોરી રેસીપી, જે તમે સ્નેક્સમાં ગ્રીન તીખી ચટણી કે મીઠી ચટણી સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બોલમાં 1.5 કપ મેંદો જે ચાળીને લીધો છે, સાથે સ્વાદ અનુસાર મીઠું, 3 ટેબલસ્પૂન શિંગ તેલ. લોટના દરેક કણમાં તેલ મિક્સ થાય તે રીતે સારી રીતે મિક્સ કરીએ. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સોફ્ટ લોટ બાંધીશું. આ રીતે સોફ્ટ લોટ તૈયાર થશે. ચોપિંગ બોર્ડ પર લઈ આ રીતે ખેંચતા જઈ 5થી 7 મિનિટ સુધી આ પ્રોસેસ કરીશું, જેથી Kachori ખસ્તા બને છે. આ રીતે લોટ તૈયાર થશે. લુવો બનાવીએ. બોલમાં મૂકી લોટ પર થોડું તેલ લગાવીશું, જેથી લોટ ડ્રાય ન થાય. ભીનું કરેલું મલમલના કપડાથી આ રીતે કવર કરીશું. 2 કલાક માટે સાઈડ પર રાખીએ. Kachori માટે મસાલો તૈયાર કરીશું. ગેસની ફ્લેમ ઓન કરી 1 ટેબલસ્પૂન આખું જીરું, 1 ટેબલસ્પૂન સૂકા લીલા ધાણા, ½ ટીસ્પૂન સૂકી લીલી વરિયાળી, ½ ટીસ્પૂન મરી. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ડ્રાય રોસ્ટ કરીએ. આ મસાલો એડ કરવાથી કચોરીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. 1થી 1.5 મિનિટમાં મસાલા ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીએ. પ્લેટમાં લઈ લઈએ. મસાલા થોડીવાર માટે ઠંડા થવા દઈશું. ગેસની ફ્લેમ ઓન કરી પેનમાં 2 ટેબલસ્પૂન શિંગ તેલ. તેલ હલકું ગરમ થાય એટલે 1.5 કપ ફ્રેશ વટાણા લીધા છે, સાંતળીશું.
એકાદ મિનિટ વટાણા સાતળ્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરીશું, કવર કરીને કૂક થવા દઈએ. મસાલા ઠંડા થઈ ગયા છે. મિક્સર જારમાં લઈ અને અધકચરા પીસી લઈએ. બોલમાં લઈ લઈએ. થોડીવાર પછી આ રીતે મિક્સ કરીશું. મિક્સચર જારમાં થોડી ફ્રેશ કોથમીર, 3થી 4 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુના 2 ટુકડા અધકચરું પીસી લઈએ. પાણી વગર જ પીસવાનું છે. બોલમાં લઈ લઈએ. 3થી 4 મિનિટમાં વટાણા કૂક થઈ ગયા છે. ત્યાર પછી અડધી ટીસ્પૂન હિંગ, તૈયાર કરેલ મસાલો, તૈયાર કરેલી આદુ મરચાંની પેસ્ટ, અડધી ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન અજીમા હાથથી આ રીતે મસળી. સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર. ગેસની લો ફ્લેમ કરી અને મિક્સ કરીએ. મેશરથી મેશ કરવાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. વટાણાનું ટેક્સચર રહે તે રીતે જ અધકચરા મેશ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરીએ. Kachori બનાવવા માટે સ્ટફિંગ તૈયાર છે. પ્લેટમાં લઈ ઠંડુ થવા દઈએ. 2 કલાક પછી લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. મસળી લઈએ. આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરીશું. લુવા પર ભીનું કપડું ઢાંકી દઈએ જેથી સુકાઈ ન જાય. લુવો લઈ આ રીતે હાથની મદદથી વાટકી જેવો શેપ આપીશું. વચ્ચે થોડું સ્ટફિંગ મૂકીએ.
સ્ટફિંગને પ્રેસ કરી આ રીતે બધી બાજુથી સીલ કરીશું. હલકા હાથે લુઓ બનાવી હલકું પ્રેસ કરી આ રીતે કચોરીનો શેપ આપીશું. પ્લેટમાં મૂકી તેના પર ભીનું કપડું ઢાંકી દઈએ, જેથી સુકાઈ ન જાય. તેવી જ રીતે બીજી Kachori બનાવી લઈએ. Kachori સારી રીતે સીલ કરીશું, જેથી તળતી વખતે તે ખુલી ન જાય. મેં અહીંયા બધી Kachori તૈયાર કરી લીધી છે. ગેસની ફ્લેમ ઓન કરી લો ફ્લેમ પર હેવી બોટમ પેનમાં શીંગ તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ હલકું ગરમ થાય એટલે તેલમાં Kachori મૂકીએ. થોડીવાર માટે આમ જ રહેવા દઈશું. Kachori તેની જાતે જ તેલમાં ઉપર આવે એટલે સાઈડ ચેન્જ કરીએ. ફેરવતા જઈ લો ફ્લેમ પર ફ્રાય કરીશું. ફરીવાર સાઈડ ચેન્જ કરી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. Kachori ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, બહાર લઈ લઈએ. કચોરીને ફ્રાય થતાં 15 મિનિટનો ટાઈમ લાગ્યો છે. તે જ રીતે બાકી રહેલી Kachori ફ્રાય કરીશું.
Kachori serving માટે તૈયાર છે, તો સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે વટાણાની Kachorirecipe જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.